નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત શાળા રમતોત્સવ 2023-24નો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત શાળા રમતોત્સવ 2023-24નો પ્રારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, અધ્યક્ષ નિમેશ પંડ્યાએ દીપ પ્રગટાવીને કરાવ્યો હતો. ત્યારબાદ બાળકો દ્વારા યોગ નિર્દેશન અને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સમિતિની શાળાના 3000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. આ રમતોત્સવમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટ્રેક, ટી શર્ટ અને શૂઝ આપવામાં આવ્યા છે. આ રમતોત્સવમાં ગોળા ફેંક, ચક્ર ફેંક, બેઝબોલ ફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, દોડ, રીલ દોડ જેવી બાહ્ય રમતો તથા કેરમ, યોગ નિર્દેશ જેવી રમતો યોજાશે. ઉપસ્થિત મહેમાનોએ દોડ રમતોનો ક્લેપ આપીને પ્રારંભ કરાવ્યો હતો.
આજ રોજ વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની લગભગ 130 જેટલી શાળાઓના 3000 જેટલા બાળકોને રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજી જાન્યુઆરી, ચોથી જાન્યુઆરીના પાંચમી જાન્યુઆરી એમ 3 દિવસ આ રમતોત્સવ ચાલનાર છે. ત્યારે હું શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા, તેમના સૌ સભ્યો અને સૌ શાળાના ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ તથા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. રમતનું જીવનમાં ખરેખર ખૂબ મહત્ત્વ હોય છે, જે બાળકને સારું અને ઉત્તમ સ્વાસ્થ્ય પણ અર્પણ કરે છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હતા ત્યારે તેમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દ્વારા સમયે તેમના દ્વારા ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજે આપણે જોઈએ છીએ કે આંતરરાષ્ટ્રીય લેવલે આપણા દેશના રમતવીરો એ ઝળહળતી ખ્યાતિ પ્રાપ્ત કરી છે. ત્યારે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને પણ એવી શુભકામનાઓ પાઠવું કે તેઓ આજે શાળા રમતોત્સવમાં ભાગ લઈ અને વીર બાળ પુરસ્કાર તથા વીર બાળ કન્યા અને વીર બાળ કુમાર પુરસ્કાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે અને આગળ જઈને નેશનલ લેવલ પર અને ઇન્ટરનેશનલ લેવલ પર પણ તેઓ રમતોત્સવ એટલે રમત દ્વારા કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરે અને એ માટે જરૂર પડશે તો એ જે તે વિષયમાં જે બાળકને જે જે રમતમાં સારું પરફોર્મ કરી શકે છે એ માટે કોચ પ્રોવાઈડ કરી એમને પૂરેપૂરી ટ્રેનિંગને બધી વ્યવસ્થા મળે એની પણ અમે ચિંતા કરીશું, જેથી કરીને ભવિષ્યમાં નગર પ્રાથમિક સમિતિના બાળકો પણ આગળ નેશનલ લેવલ પર જઈ શકે એવી શુભેચ્છાઓ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે શાળા રમતોત્સવનો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ કરેલો છે. શહેરના તમામ મહાનુભાવો, માનનીય સાંસદશ્રી, શહેરના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબ, વડોદરા શહેરના ભાજપના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, તમામ ધારાસભ્યો, તમામ કાઉન્સિલરશ્રીઓ, સમિતિના તમામ સભ્યો બાળકોનો ઉત્સાહ વધારવા માટે જે રીતે આવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે બાળકોમાં કઈ પ્રકારનો ઉત્સાહ છે. હું તમામ નગરજનોનો, તમામ શાળાના પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
Audio Jungle.